જય જવાન જય કિસાન. કૃષિ ભવન ગાંધીનગર ખાતે જે કિસાન સહકાર સમિતિ દ્વારા કૃષિ મંત્રી એવા શ્રી જીતુભાઈ વાઘાણી સાથે જે બેઠક થઈ હતી, એમાં ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે ભાઈ આ જે કિસાન સહકાર સમિતિની બેઠક છે એ લોકોને કોથળા ભરીને પૈસા આપી દેવામાં આવ્યા છે, ત્યાં કાંઈ પણ પ્રકારના ખેડૂતની વાત સારી એવી કરવામાં નથી આવી. તો વાલા ખેડૂતો, હું પણ ત્યાં એ કિસાન સહકાર સમિતિ દ્વારા એ બેઠકમાં હાજર હતો ગાંધીનગર કૃષિ ભવન ખાતે. તો મારે તમને એ વાત કરવાની છે કે હકીકત ત્યાં શું વાત થયેલી છે, બીજી માહિતીની એ વાત કરવાની છે કે શું આંદોલન ચાલુ રહેશે કે બંધ રહેશે, એની પણ આપણે ખાસ સચોટ માહિતીની વાત કરવાની છે. જેથી કરીને જે ખેડૂતો મને ફોન કરી રહ્યા હતા એને તો મેં એને જવાબ આપી દીધા છે, પણ જે ખેડૂતો જાણવા માગે છે એને ખબર પડે કે ભાઈ ખોટી વાતો અને ખોટા જે મેસેજો માર્કેટમાં ફરી રહ્યા છે એની સત્ય હકીકત શું છે. આવી ખેતીવાડીની અવારનવાર માહિતી લેવા માટે જે ખેડૂતો આપણા પ્લેટફોર્મ ઉપર નવા હોય એ નીચેનું જે ઘંટીનું બટન દબાવીને આપણા પેજને એને ફોલો કરી દે, જેથી કરીને એને ખેતીવાડીની માહિતી મળતી રહે. ચાલો આપણે જલ્દીથી જાણી લઈએ. ગાંધીનગર ખાતે જે કિસાન સહકાર સમિતિની કૃષિ મંત્રી સાથે જે બેઠક યોજાયેલી હતી એમાં આપણે ખાસ વાત કરીએ તો 14થી 15 જેટલા કમિટીના મેમ્બર હતા. મેઇન એમાં રજૂઆત એવી કરવામાં આવેલી છે કે ભાઈ ત્રણ મુદ્દાને ધ્યાનમાં રાખીને એ મેઇન રજૂઆત કરેલી છે. પહેલો મુદ્દો એ છે કે ભાઈ 2019નો જે પાક વીમો છે એ મંજૂર થઈ ગયેલો છે, એ ખેડૂતો સુધી જલ્દીથી પહોંચાડવામાં આવે. બીજી આપણે વાત કરીએ તો 200 મણ સુધી ટેકાના ભાવની જે મગફળીની ખરીદી થાય એ કરવામાં આવે. ત્રીજો મહત્વનો મુદ્દો એ હતો કે 2 હેક્ટર દીઠ ખેડૂતોને જે 3 લાખ રૂપિયા પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે. પણ માર્કેટમાં એવા મેસેજ ચાલી રહ્યા છે કે ભાઈ આમાં અલગ જ વાતચીત થઈ છે, તો એવું કાંઈ નથી. આ મેઇન ત્રણ મુદ્દાની વાતચીત તો ખેડૂતો થઈ જ છે, પણ મેઇન એની સાથે સાથે બીજી પણ નાની મોટી ચર્ચાઓ થઈ છે, જેવી કે મગફળીનો બગાડ વધારે હતો તો એમાં પણ થોડીક છૂટછાટ આપવામાં આવે. ત્યાર પછી ઘણા બધા વિસ્તારોમાં ખાતરની અછત છે, એ ખાતરની અછત પૂરી કરવામાં આવે. પછી યોજના અને સબસિડીની માહિતી ખેડૂતોને જલ્દીથી પુગાડવામાં આવે. માર્કેટમાં જે બજાર ભાવ ચાલી રહ્યા છે એ બજાર ભાવ પણ ક્યાંક ને ક્યાંક બીજી બધી જણસીઓમાં વધારે આપવામાં આવે. આવી ઘણી બધી પ્રકારની ચર્ચાઓ ત્યાં થયેલી છે. પણ કોમેન્ટોમાં અને પરેશભાઈને પણ ઘણા બધા લોકો અલગ અલગ વિડીયોના મારફતથી બદનામ કરી રહ્યા છે, તો એ ક્યાંક ને ક્યાંક ખોટું છે. કેમ કે ત્યાં જે વાત થયેલી હતી એ આ મુદ્દે અને આ ચર્ચા ઉપર થયેલી હતી. એટલે મેઇન તમને એ સમજાવવાનું કે આ ત્રણ મુદ્દાને ધ્યાનમાં લઈને ત્યાં વાતચીત કરવામાં આવેલી હતી. પછી ઘણા બધા ખેડૂતોને એ જાણવું હતું કે ભાઈ આમાં સરકારે આપણને શું કીધું. તો જ્યારે એ પ્રમાણેની ત્રણ મુદ્દાની રજૂઆત કરવામાં આવી એ પ્રમાણે કૃષિમંત્રી દ્વારા આપણને એવું કહેવામાં આવ્યું કે આના ઉપર પોઝિટિવ વિચાર કરીને તમને જણાવવામાં આવશે. એ પછી 15 દિવસ, મહિનો, 2 મહિના પછી પણ આપણને કહેવામાં આવે. બીજી વસ્તુ એ છે કે શું આ એક બેઠક થઈ ગઈ એટલે આંદોલન બંધ થઈ જશે? પણ ક્યાંક ને ક્યાંક હજી કિસાન સહકાર સમિતિની બેઠક યોજાવા જઈ રહી છે, તેમાં આગળ કેવો નિર્ણય લેવામાં આવે એ પ્રમાણે ચાલુ રહેશે.
પણ આગેવાનોનું એવું કહેવું છે કે ભાઈ, આંદોલન જો આ ત્રણ માંગને પૂરી નહીં કરવામાં આવે તો ધીરે ધીરે ચાલુ રહેશે. એ કેવી રીતના અને કઈ સિસ્ટમથી કરવું એ પણ આગળ આપણે જોવાનું રહેશે. એટલે મેઇન ખાસ આ માહિતીની વાતચીત કરવાની હતી કે ભાઈ, કોઈ પણ પ્રમાણેના પૈસા ત્યાં કોઈ પણ પ્રકારના મેમ્બરોને કે કિસાન સહકાર સમિતિને આપવામાં નથી આવેલા. આ એક 100% નહીં પણ 101%ની સાચી વાત છે. એટલે જે ખેડૂતોને આ પ્રમાણે ના ન્યૂઝ નથી મળ્યા એ આ ન્યૂઝ બરાબર જોઈ લે. જેમ બને એમાં વિડીયાને શેર કરજો, જેથી કરીને ખેતીવાડીની અવારનવાર ટેકનોલોજીકલ, ડિજિટલ અને કિસાન આંદોલનની માહિતી તમને હર હંમેશને માટે મળતી રહે. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.